કમરના દુખાવા, સાંધાના દુખાવા, હાડકા મજબૂત કરતા, શરદી કફથી રાહત આપનારા ઇમ્યુનિટી બૂસ્ટિંગ gundar na ladoo. તો આ રહી એની એકદમ ઇઝી રેસીપી. તો સૌથી પહેલાં કડાઈમાં ઘી લેવાનું છે, ગરમ કરવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર. પછી ગેસની ફ્લેમ લો કરીને ગુંદરનો એક નાનો ટુકડો ઉમેરીને ચેક કરી લઈએ. ધીરેથી ફૂલીને ઉપર આવે ને ત્યાર પછી આપણે ગુંદર તળવાનો શરૂ કરીએ. આ રેસીપીમાં મેં વન થર્ડ કપ ગુંદર લીધો છે. તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. તો બધો ગુંદર તળાઈ ગયો છે. વાટકીથી અધકચરો ક્રશ કરી લેવાનો છે. ઘઉંના લોટને ઘીમાં શેકવાનો છે. તો જેટલું ઘી હતું ને એમાં મેં લોટ ઉમેર્યો છે. હવે જરૂર પ્રમાણે થોડું થોડું ઘી ઉમેરતા જવાનું છે. તો ટોટલ આ રેસીપીમાં મેં થ્રી ફોર્થ કપ ઘીનો યુઝ કર્યો છે. ધીમા તાપે લોટને ઘીમાં સારી રીતે શેકવાનો છે. અડધો કપ ઘઉંનો લોટ શેકાતા મને આશરે સાતથી આઠ મિનિટ જેટલો સમય થયો છે. ઘઉંના લોટનો કલર થોડો આછો બદામી થાય ને ત્યાં સુધી શેકવાનો છે. લોટ શેકાવા આવે ત્યારે છેલ્લે એમાં એક કપ જેટલો મિક્સ ડ્રાયફ્રૂટનો અધકચરો ભૂકો ઉમેરવાનો છે. સૂકા નારિયેળનું છીણ ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરીશું અને હવે તળીને રાખેલો ગુંદર ઉમેરી દેવાનો છે. સૂંઠ પાવડર ઉમેરવાનો છે અને હવે બરાબર મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. સમારીને રાખેલો ગોળ ઉમેરવાનો છે. મિશ્રણ ગરમ હોવાથી ગોળ છે ને એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે, એટલે તમારે અલગથી ગોળને મેલ્ટ કરીને ઉમેરવાની જરૂર નથી. રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલે બરાબર મિક્સ કરીને એક સરખી સાઇઝના લાડુ વાળવાના છે. અહીંયા તમને જો મિશ્રણ ડ્રાય લાગે ને તો એકથી બે ચમચી જેટલું ઘી ગરમ કરીને અહીંયા ઉમેરી શકો છો. લાડુ વાળવાના બદલે તમે આને ઠારીને પણ સુખડીની જેમ બનાવી શકો છો. તો તૈયાર છે હેલ્ધી લાડુ.